સેવા પ્રયાસ ફાઉન્ડેશન તથા શ્રી ગળપાદર ગ્રામ પંચાયત અને ભરતસિંહ નાગુભા જાડેજા, સદસ્ય, પૂર્વ પ્રમુખ શ્રી ગાંધીધામ તાલુકા પંચાયતના સંયુક્ત ઉપક્રમે ચોથા મેગા મેડિકલ કેમ્પનું ગ્રામ પંચાયત કમ્યુનિટી હોલ, ગળપાદર ખાતે આયોજન. Health Drive Initiative Healthy Kutch campaign અંતર્ગત સેવા પ્રયાસ ફાઉન્ડેશન તથા શ્રી ગળપાદર ગ્રામ પંચાયત અને ભરતસિંહ નાગુભા જાડેજા, સદસ્ય અને પૂર્વ પ્રમુખ શ્રી ગાંધીધામ તાલુકા પંચાયતના સંયુક્ત ઉપક્રમે ચોથા મેગા મેડિકલ કેમ્પનું ગ્રામ પંચાયત કમ્યુનિટી હોલ, ગળપાદર ખાતે તારીખ 15/12/2024ના રોજ સવારે 9થી 1 સુધીનું આયોજન કરવામાં આવેલું. સવારે 9 વાગ્યે કેમ્પ ખાતે ઉપસ્થિત મહેમાનો સર્વશ્રી કેશાભાઈ ભીલ, સરપંચ શ્રીમતી નિર્મલાબેન માલજીભાઈ સોલંકી, ચેરમેન, સામાજિક ન્યાય સમિતિ, ગાંધીધામ તાલુકા પંચાયત, શ્રી અલ્પેશભાઈ જરુ, વિરોધ પક્ષ નેતા, ગાંધીધામ તાલુકા પંચાયત, શ્રી ગૌરીગર ગુસાઈ, પૂજારી, શ્રી કરણી માતાજી મંદિર, ગળપાદર, શ્રી ચતુર્ગર બાવાજી, મહંત શ્રી નાગાબાવા મંદિર, ગળપાદર તથા તબીબો અને અન્ય મહેમાનોની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવેલું અને તબીબો તેમજ મહેમાનોનું પુષ્પગુચ્છ, મોમેન્ટો તથા શાલથી સન્માન કરવામાં આવેલ અને આ કેમ્પને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં ગાંધીધામના આ મુજબના નામાંકિત નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. Doctor Jignesh Mehta, general surgeon, doctor Shilpa Tosniwal, બાળરોગ નિષ્ણાંત, doctor Ravi Rajani, physician, doctor Yajuvendrasinh Rathod, આંખ રોગના નિષ્ણાંત, ડૉક્ટર જીમિત મીરાણી, હાડકાના રોગના નિષ્ણાંત, ડૉક્ટર મિત્તલ મીરાણી, સ્ત્રી રોગ નિષ્ણાંત, ડૉક્ટર અતિક્ષા રાજાણી, કોસ્મેટોલોજિસ્ટ, ડૉક્ટર અવની રિજવાણી, દાંતના રોગના નિષ્ણાંત, doctor Pratiksha Rathod, physiotherapist, doctor Nikunj Baldaniya, general practitioner. આમાં કેમ્પમાં આવેલ દરેક દર્દીઓને વર્ધમાન મેડિકલ સ્ટોર, મહેતા સર્જિકલ્સ હોસ્પિટલ તરફથી દવાઓ નિઃશુલ્ક આપવામાં આવેલી. ઉપરાંત જરૂર જણાય દરેક દર્દીઓને આગળની વધારાની સારવાર માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સેવા પ્રયાસ ફાઉન્ડેશન, શ્રી ગળપાદર ગ્રામ પંચાયત તથા મને પણ એનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે. અમારા ત્રણેયના સંયુક્ત ત્રિવેણી સંગમથી આજરોજ ચોથા મેડિકલ મહાકેમ્પનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ જોવો છો કે ગાંધીધામ ક્ષેત્રના નામાંકિત ડૉક્ટરોની ટીમ છે, જે 10 ડૉક્ટરોની ટીમ છે, એ અહીંયા સેવા આપી રહી છે. અને ખાસ કરીને આજ પ્રસંગે યોગાનુયોગ અમે એક વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ પર્યાવરણ જતનના માટે રાખેલો છે. તો એમના પણ દાતા આપણા શ્રીરામ નર્સરી નીરજભાઈ કુશવાહા અને કિશોર નંદા, નંદા એસોસિએટ આદિપુર, એમના સંયુક્ત પ્રયાસથી આ એક સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે. તો આજરોજ અમારો જે નેમ છે કે હેલ્ધી પ્રયાસ હેલ્ધી કચ્છ કેમ્પેન, એના અનુસંધાને જે આ પ્રોગ્રામ રાખેલો છે, તો વિશાળ સંખ્યામાં આપ જોઈ શકો છો કે દર્દીઓ એનો લાભ લઈ રહ્યા છે. અને ખાસ કરીને આરોગ્ય ક્ષેત્રે જે આપણે ભારતના વિકાસ પુરુષ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે મેચા છે કે આપણું આરોગ્ય, સૌનું આરોગ્ય સુધારો થાય અને આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે ખાસ કરીને જે અત્યારે મોંઘવારી બહુ વધારે છે શિક્ષણ અને આરોગ્યમાં, તો એમાં સસ્તું શિક્ષણ અને સસ્તી આરોગ્યનું બધાને પ્રદાન થાય એવી આપણે બધાએ પ્રયત્નો કરવાના છે. અને ખાસ કરીને આ પ્રસંગે એક કરવાનું થાય કે જે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરે છે જે લોકો, એના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એના ફળ સ્વરૂપે જે ગંભીર પ્રકારના રોગો થાય છે ખાદ્ય પદાર્થમાં, તો એના સામે પણ એક ચળવળ ચલાવવામાં આવે. અને અમારો ક્લીન ગળપાદર અને ગ્રીન ગળપાદરનો જે અમારો ઉદ્દેશ છે એને સાકાર કરવા માટે આ બધી સંસ્થાઓ, સેવા પ્રયાસ ફાઉન્ડેશન અને જે પણ દાતાનો સહયોગ પ્રાપ્ત કર્યો છે, તેમજ અમારા ગામના સરપંચ શ્રી તેમજ સેવા પ્રયાસ ફાઉન્ડેશનના જે ફાઉન્ડર છે અસ્મિતાબેન અને નિકુંજ સાહેબને પણ અમે અહીંયા આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.
હું ડૉક્ટર યજુવેન્દ્રસિંહ રાઠોડ, આંખનો સર્જન. આજે ગળપાદર ગ્રામ પંચાયત અને સેવા પ્રયાસ ફાઉન્ડેશન સાથે એક કેમ્પ રાખ્યો છે અહીંયા અને ઘણા બધા દર્દીઓ અહીંયા લાભ લે છે. ગલપાદર ગામના ઘણા બધા ડૉક્ટરો અહીંયા પોતાની સેવા આપે છે. આ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખાસ કરીને કેટલા ડોક્ટરો અહીંયા આજે પોતાની સેવા આપી રહ્યા છે?
અહીંયા લગભગ 9થી 10 ડૉક્ટર અહીંયા આવ્યા છે ને બધા પોતાની સેવા આપે છે.
નામ ડૉક્ટર રવિ રાજાણી છે. હું પોતે એક ફિઝિશિયન છું. આજે ગળપાદર ગામ સેવા પ્રયાસ ફાઉન્ડેશન અને ભરતસિંહ જાડેજા દ્વારા એક મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો છે, જેમાં ગળપાદર ગામના તમામ જે રહેવાસીઓ છે એ લાભ લે છે, જેમાં અમે દવા પણ મફત આપીએ છીએ અને સાથે સાથે અલગ તમામ પ્રકારના ફેકલ્ટી પણ પોતાની સેવા આપે છે, જેમ કે આંખના ડૉક્ટર, ફિઝિશિયન, ચામડીના રોગના વિશેષજ્ઞ અને જનરલ સર્જન અને ગાયનેક ડૉક્ટર જેવા પણ સ્પેશિયલિસ્ટ ડૉક્ટર પોતાની સેવા આપે છે. આજે હું બહુ આભારી છું સેવા પ્રયાસ ફાઉન્ડેશનને, ગ્રામ પંચાયત ગળપાદર ગામનું અને ભરતસિંહ જાડેજાનું, જે કે એક ઉપપ્રમુખ અને પ્રમુખ રહી ચૂક્યા છે ગળપાદર ગ્રામ પંચાયતના, કે મને આ સેવાનો અવસર મળ્યો છે અને હું આગળ પણ આવી રીતે સેવા આપવાનો અવસરનો રાહ જોતો રહીશ. Thank you.
Foundation, Galpadar ગ્રામ પંચાયત તથા ભરતસિંહ જાડેજા, પૂર્વ પ્રમુખ, ગાંધીધામ તાલુકા પંચાયતના સંયુક્ત ઉપક્રમે Healthy Drive Initiative Healthy Kutch campaign અંતર્ગત ભવ્ય મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. ગાંધીધામ આદિપુર શહેરના નામાંકિત ડૉક્ટરો પોતાની ફ્રી ઓફ સેવા આ મેડિકલ કેમ્પ મધ્યે આપવામાં આવી છે તથા સાથે મેડિકલ કેમ્પની સાથે દવાનું પણ ફ્રી ઓફ આપવામાં આવેલ છે.
આ કેમ્પમાં બહોળી સંખ્યામાં એટલે કે આશરે 153 જેટલા દર્દીઓએ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધેલું અને સેવા પ્રયાસ ફાઉન્ડેશનની નિઃશુલ્ક મેડિકલ કેમ્પની સેવાને બિરદાવવામાં આવેલું. કેમ્પ ખાતે બહોળી સંખ્યામાં દર્દીઓ ઉપસ્થિત રહે તે માટે શ્રી કેશાભાઈ ભીલ સરપંચ શ્રી, શ્રી ઋતુરાજસિંહ ગોહિલ તલાટી કમ મંત્રી દ્વારા ગળપાદર ખાતે બહોળો પ્રચાર કરવામાં આવેલું. આ ઉપરાંત પર્યાવરણની દ્રષ્ટિએ શુદ્ધ વાતાવરણ રહે, વાતાવરણને ઓક્સિજન મળી રહે તે અર્થે આ કાર્યક્રમની સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવેલું. ઉપસ્થિત રહેલા તબીબો દ્વારા મહેમાનોની હાજરીમાં 10 જેવા રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવેલ તથા તેના રક્ષણ માટે ટ્રી ગાર્ડ પણ લગાવવામાં આવેલું. વૃક્ષારોપણ માટે દાતાશ્રીઓ શ્રી નીરજભાઈ કુશવાહ, શ્રીરામ નર્સરી, આદિપુર અને શ્રી કિશોરભાઈ નંદા, મેસર્સ નંદા એસોસિએટ્સ, આદિપુરનો સહયોગ પ્રાપ્ત થયું હતું. આ મેડિકલ કેમ્પમાં પ્રોજેક્ટ પર્સન તરીકે હેમાબેન ગોલાણી અને અમિતભાઈ સોની રહ્યા હતા. ઉપરાંત કેમ્પ ખાતે સેવા પ્રયાસ ફાઉન્ડેશનના સભ્યો સર્વશ્રી અસ્મિતાબેન બલદાનિયા, ફાઉન્ડર સેવા પ્રયાસ ફાઉન્ડેશન, અમન પંડ્યા, નિરંજન પ્રજાપતિ, દેવાંગ પંડ્યા, તરુ પ્રજાપતિ, દીપેન જોડ, મોહન આહિર, કિરણભાઈ આહિર, મયુર મોરબિયા, દીપા મહેતા, પરેશ ઠક્કર, ઉર્વશી ઠક્કર, ભારતી માખીજાની, પૂજા ગાલાણી વગેરે દ્વારા સેવા આપવામાં આવેલી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિજયસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલું. આભાર વિધિ સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ફાઉન્ડર શ્રીમતી અસ્મિતા બલદાનિયા દ્વારા કરવામાં આવેલી. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી.
બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sangar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, હરિરામ mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.